પાવનકારી શ્વેતનગરી અમૂલ ડેરીના વિશ્વ પ્રસિદ્ધ એ ઉદ્યોગના કારણે વિશ્વભરમાં વિખ્યાતિ પામેલું શૈક્ષણિક નગર પણ કહી શકાય એવા આણંદને આંગણે ત્રણ સાડા ત્રણ મહિનાના ગાળામાં જ ફરી ભાગવત ભગવાનનું આગમન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને બહુ જ ટૂંકા ગાળામાં ફરી આપણને સૌને ભાગવત કથાનો લાભ મળી રહ્યો છે. શ્રી જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ. આજનો દિવસ ફાગણ વદ નોમ, શહીદ દિવસ. એવા શહીદજનોને વંદન, એવા શહીદને જન્મ દેનારી જનતાને વંદન અને એવી શહીદી વહોરી અને જે બહેનો પોતાનું વૈધવ્ય નિભાવી રહી છે એવી એ બહેનોને પણ આ તકે આપણે વંદન કરીએ. ભાગવત ભગવાનના પૂજન માટે વિનંતી કરીશ જસુબેન વિઠ્ઠલભાઈ પટેલ, કાશ્મીરાબેન હિતેશભાઈ પટેલ અને નિશાબેન ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરશે તેવી વિનંતી છે. આપણે એવા દેશના લોકો છીએ કે જ્યાં સત્સંગ છે, ભજન છે, ભક્તિ છે, શહીદી છે, શહાદત છે, ખાનદાની છે, ખુમારી છે, બુદ્ધિ છે, ચાતુર્ય છે, કુશળતા છે. કારણ કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. ફક્ત આણંદ નહીં, અમેરિકા હોય તોય ગુજરાતી જુદો તરી આવે કે ઓળખાઈ આવે. વક્તા પૂજની જિજ્ઞેશ દાદાનું પૂજન કરવા માટે રિપલબેન ભાવિનભાઈ પટેલ, વીરભાઈ ભાવિનભાઈ પટેલ અને રંજનબેન ભાવિનભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ વક્તા પૂજની જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. આ સૌ અને સાથે સાથે હિતેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, નિખિલભાઈ અરવિંદભાઈ પટેલ અને નાયબ મામલતદાર ચૈતન્યભાઈ પાંધીને વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય માટે આપ કથા મંચ પર પધારશો. દીપ પ્રાગટ્ય વિધિ હિતેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, નિખિલભાઈ અરવિંદભાઈ પટેલ, ચૈતન્યભાઈ પાંધી નાયબ મામલતદાર અને ભાગવત પૂજન અને વક્તા પૂજન સંપન્ન કરનાર તમામ ભાઈઓ બહેનો દીપ પ્રાગટ્યમાં પણ જોડાય તેવી વિનંતી છે. જસુબેન, કાશ્મીરાબેન, નિશાબેન, રિપલબેન, વીરભાઈ, રંજનબેનને પણ વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્યમાં આપ સૌ જોડાશો. હિતેશભાઈ પટેલ, નિખિલભાઈ પટેલ અને ચૈતન્યભાઈ પાંધી પણ જોડાય તેવી વિનંતી સાથે દીપ પ્રાગટ્ય.